અમરેલી L C B police inspector Shri A P પટેલની રાહબરી નીચે એલસીબી પોલીસ સ્ટાફ જાફરાબાદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે જાફરાબાદ તાલુકાના વઢેરા ગામે રહેતો લખમણભાઈ રામાભાઈ સોલંકી સર્કેશ્વર મંદિરની પાસે બાવળની કાંટમાં દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચલાવે છે અને દારૂનું વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમી મળેલ હોય બાતમીવાળી જગ્યાએ સ્ટાફના પ્રફુલભાઈ જાની, ધર્મેન્દ્ર રાવ પવાર, બાબુભાઈ ડેર, સંજયભાઈ પદમાણી સહિતના સ્ટાફે રેડ કરતા બાવળની કાંટમાંથી દેશી દારૂના ડબ્બાઓની હેરફેર કરનાર લખમણભાઈ રામાભાઈ સોલંકી રહે વઢેરાવાળાને પકડી પાડી તેના કબજામાંથી દેશી દારૂ લીટર પંચાણું, કિંમત રૂપિયા બે હજાર આઠસો પચાસ તથા દારૂ બનાવવાનો આઠો લીટર ત્રણ હજાર ત્રણસો પચીસ, કિંમત રૂપિયા નવ હજાર નવસો પંચોતેર તથા ભઠ્ઠી ચલાવી દારૂ બનાવવા માટેના સાધનો મળી કિંમત રૂપિયા પંદર હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી લખમણભાઈ રામભાઈ સોલંકી સામે પ્રોહિબિશન ધારા હેઠળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. યોગેશ ઉનડકટનો રિપોર્ટ, સાવરકુંડલા.